ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ભાવનગરમાં બોરતળાવ બાલવાટિકા પાસે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન સ્થાનિક લારી પાથરણા ધારકો અને મહાનગરપાલિકાના અધિકારીઓ વચ્ચે માથાકૂટ થઈ હતી. જોકે મહાનગરપાલિકાની ટીમે પોતાની કામગીરી ચાલુ રાખી અને દબાણો દૂર કર્યા હતા. આ ઘટનાથી રોષે ભરાયેલા લારી પાથરણા ધારકો મોટી સંખ્યામાં મહાનગરપાલિકા કચેરી પહોંચ્યા હતા. તેમણે મહાનગરપાલિકા સમક્ષ વેપાર ધંધા કરવા દેવામાં આવે તેવી માંગ સાથે ધરણા પર બેસી ગયા હતા અને આ મામલે શ્રમિકોના હિતમાં યોગ્ય નિર્ણય કરે તેવી માંગ સાથે રજૂઆત કરી હતી. આ શ્રમિકોની રોજીરોટી છીનવાઈ જતા તેઓ ચિંતિત જોવા મળ્યા હતા. મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો અને શ્રમિકો ઉપસ્થિત રહ્યા હતા. ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
આજે તહેવારોને હિસાબે રજૂઆત કરવા આવ્યા હતા, તો તહેવારોને હિસાબે અત્યારે હાલ તહેવારોમાં ધંધો કરવા આપશે અને પછી આગળ શું વ્યવસ્થા થાય એ અમને જાણ કરશે. એટલે એના વિશે અમને ખ્યાલ આવશે કે આગળ કઈ રીતે કરવું અમારે, કે આગળ ધંધો કઈ રીતે ક્યાં પથ્થરના આપે છે, જગ્યામાં કદાચ થોડો ઘણો ફેરફાર થાય કે પછી બીજો કાંઈ નિર્ણય બીએમસી લેશે એવું અત્યારે હાલ અધિકારીઓએ કીધેલું છે. પણ આગળ જતાં 100% મને એવો વિશ્વાસ છે કે ત્યાં ઘણી બધી જે જગ્યાઓ ખુલ્લી છે એમાં વ્યવસ્થા થઈ શકે એવું છે, તો એવી રજૂઆત કરી છે અને રજૂઆત સાંભળી છે. જો પછી આગળ ન થાય તો આગળના અમારે શું કરવું બધાને એ અમે આગળ વિચારણા કરશું. બોરતળાવ બાલવાટિકા પાસે અને બોરતળાવ વોર્ડ આવે છે, એટલે પછી આગળના કાર્યક્રમો જો આ લોકોને લારીવાળાને નહીં ચલાવવા દેવામાં આવે તો આગળના કાર્યક્રમો અમે કોર્પોરેટરના ઘરે કે ધારાસભ્યશ્રીના ઘરે જઈને બેઠશું અમે.
મારું નામ રીનાબેન પરમાર છે. મારો પ્રશ્ન એ છે કે અમે અહીં શાકભાજીનો વેપાર કરવી છીએ. મારા જન્મનો તો એ મને યાદ નથી કે મારો જન્મ સ્થળ જ અહીંયા છે અને અહીંયા લોકો અમને હેરાન કરે છે રોજ ને રોજ. અમારી વાંહે અમે 150 પબ્લિક હેરાન થાય છે. 150 જણાના ઘર હાલે છે શાકભાજી વેચી, પણ આ લોકો અમને ધંધો કરવાની ના પાડે છે. તો અમારે ક્યાં જવું? અમારી પાસે બીજો કોઈ ધંધો છે નહીં. એસએમસીવાળા, બીએમસીવાળા 20 વર્ષ પહેલાંના બધા ધંધો કરે. મારી ઉંમર 40 વર્ષ છે. બોરતળાવ બાલવાટિકાની વિસ્તારમાં ધંધો કરી છે.
ગોહિલ મહેન્દ્રસિંહ બચુભા. અત્યારે આ ફરિયાદ લઈને આવ્યા છે, ધંધો કરવાની અગવડતા છે. સાઈડમાં લારીઓ રાખવા છતાંય તે આ લોકો ધંધો કરવાની મહાનગરપાલિકાના સાહેબો ના પાડે. બોરતળાવ વિસ્તાર. પ્રશ્ન એ છે કે સાઈડમાં લારીઓ રાખીને અમે ઘણા સમયથી ત્યાં ધંધો કરીએ છીએ, ઘણા વર્ષથી. તો હવે બધાને મુશ્કેલી છે, કોઈને લારી રાખવાની મનાય છે સાઈડમાં.